जय जूल समस्त सी समाज के जान जयपुर भारतीय सिंधु सभा द्वारा एक आयोजन कर है जैं विभाजक विभिषिका का सिंधु समृद्धि डी मह जो आयोजन कर है जैमें एक स्टेज शो रखल है स्टेज शो उ देशों में प्रस्तावित चुको है इंकर हनी टिलवाणी ائમે જенજો રેડિયો मिरची जी अहंकार આઈ ઈ સો ગંભીરતા સા માનન લાયક આહે જે કરે સમસ્ત સિંધી સમાજ છે ને કાર્યક્રમ મે પરિવાર સા આમંત્રિત કયુતા સ્થળ રોટરી ક્લબ જૂનાગઢ રોડ તારીખ 11/8/24 સામજો 5:30 કા શરૂ થી વેંદો જенજો રજિસ્ટ્રેશન કરલ કરિવા્ય હોલની કૅપેસિટીએ કરે વહેલા વહેલા અચન છે જય ઝૂલ